બોડેલી તાલુકાના જબુગામ ખાતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો હતો. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલીના જબુગામ ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયેન્દ્રભાઈ પરીખના નિવાસ સ્થાનેથી રંગે ચંગે શોભાયમાન ભગવાન ઠાકોરજીનો વરઘોડો ધ્વજ, ઢોલ, તારાસ તથા ભજન કીર્તન સાથે ભવ્ય રીતે કાઢવામાં આવ્યો હતો. ગામમાં મહિલા, યુવાનો, વડીલો મોટા ઉત્સાહભેર આ વરઘોડામાં જોડાયા હતા. તુલસીજીના વિવાહ ભગવાન દ્વારકાધીશ સાથે મંદિરે ધામધૂમપૂર્વક સંપન્ન કરવામાં આવ્યા હતા. દ્વારકાધીશ મંદિરે પંડિતજીના મંત્રોચ્ચાર સાથે તુલસી વિવાહની વિધિ પૂર્ણ થતા ભક્તોએ આરતી ઉતારી પરંપરાગત રીતે વિવાહોત્સવની ઉજવણી કરી હતી. કાર્યક્રમ બાદ ઉપસ્થિત ભાવિકો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગામના આગેવાનો અને ભક્તજનોએ જણાવ્યું હતું કે તુલસી વિવાહનો તહેવાર સમાજમાં સંસ્કાર, એકતા, ભક્તિભાવ વધારવાનો સંદેશ આપે છે. સમગ્ર કાર્યક્રમમાં ગ્રામના યુવાનો, મહિલાઓએ સક્રિય સહયોગ આપી સુંદર આયોજન સફળ બનાવ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, સહજ ન્યૂઝ, જબુગામ.